આપણું શાસ્ત્ર કહે છે કે માના ઋણમાંથી મુક્ત ન થઈ શકાય. મેં ગઈકાલે પણ કહ્યું ને કે આપણા શરીરના ચર્મ ઉતારી અને જો પગરખા એના બનાવી અને આપણે આપણી માતાના ચરણમાં પહેરાવીએ તો પણ એના ઋણમાંથી મુક્ત નથી થઈ શકતા. એટલે કૃષ્ણ નહીં તો જનેતા દેવકી છે, ધ્યાન દેના, જન્મ તો દેવકી આપ્યો છે, પણ એ દેવકીના ઋણમાંથી પણ આપણું ભાગવત કહે છે કૃષ્ણ મુક્ત થયા છે. કે જ્યારે માગવાનું કહ્યું ત્યારે માએ કહ્યું હતું, તું મને માગવાનું જ કહેતો તો મારા ભાઈ કંસે જે મારા આગલા 6 પુત્રોને જે મોતને ઘાટ ઉતારી દીધા છે એને આ પ્રસ્તુત કરો, એને મારે જોવા છે, એને મારે આલિંગન કરવું છે, મારે એને પ્રેમ આપવો છે, કારણ કે મેં પ્રેમ જ નથી આપ્યો. જ્યારે જન્મ થયો કંસને સમાચાર મેળા, દોડી આવી અને એના માથા પછાડી બધાને મોતને ઘાટ ઉતારી દીધા. મારે એને મળવું છે. માતાના આ ઋણમાંથી મુક્ત થવા માટે કૃષ્ણે વરુણ લોકમાં જઈ અને 6 6 છોકરાઓને દેવકીની સામે રજૂ કરી દીધા છે. પણ એક કન્ડિશનથી કે માત્ર આપ એમના દર્શન કરી શકશો, પણ જ્યારે આપનો પ્રેમ એ દર્શન કરી અને જ્યારે પૂર્ણ થઈ જશે ત્યારે ફરીથી વરુણ લોકમાં જતા રહેશે. આ એક શરતને આધીન. પણ આ રીતે પણ કૃષ્ણએ એ દેવકીના ઋણમાંથી મુક્ત થયા છે. પણ મારે તમને આજે એ વાત કરવી છે કે કૃષ્ણે દેવકીનું ઋણ ચૂકવી દીધું છે, પણ કૃષ્ણ યશોદાનું ઋણ ચૂકવી શક્યા નથી સાહેબ.